નમસ્કાર, દમદાર ખબર સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ તો ભાદરવી પૂનમના પાવન અવસરે અંબાજી જતા લાખો પગપાળા યાત્રિકોની સેવા માટે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જલોત્રા નજીક ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મહામંત્રી રજનીશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું અને જેમાં કેમ્પમાં ભોજન, રહેવાની વ્યવસ્થા તેમજ મેડિકલ જેવી વ્યવસ્થાઓ છે તેવી પણ રાખવામાં આવી છે. આ સાથે જ સેવા યાત્રા પર તન, મન અને ધનથી જે ચાલુ રહેવાની છે, જેમાં કલેક્ટર મિહિર પટેલ, પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે સહિતના ઘણા મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે અને સેવા કાર્યને બિરદાવવામાં આવ્યું છે. તેમજ અંબાજી પગપાળા આવતા ભક્તોને બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા પણ કોઈ પણ ભક્તને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેવી સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે અને જ્યાં જરૂર પડે ત્યાં ભક્ત વહીવટીતંત્ર દ્વારા હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી ચોવીસ કલાક ઉપયોગ કરી શકે છે. ત્યારે બનાસકાંઠા પોલીસ અધિક્ષકે જણાવ્યું કે પોલીસ તંત્ર દ્વારા આ વખતે પણ ફોર્સ નહીં પરંતુ ફેસિલિટી સાથે આવનાર ભક્તોને સેવા આપવામાં આવશે તેમજ તેમની વિશિષ્ટ કાળજી રાખવામાં આવશે. ત્યારે જે ફાઉન્ડેશન તરફથી ભવ્ય સેવાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે બીજા દિવસે અંદાજિત પાંચ લાખ કરતા વધારે માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. ભાદરવી પૂનમ મહામેળાની જે હંમેશા વિશેષતા રહી છે એ સેવા કેમ્પો એ ભાદરવી પૂનમ મહામેળાનું અભિન્ન અંગ છે. દાંતા રોડની વાત કરીએ, હડાદ રોડની વાત કરીએ, અંબાજી તરફના જે મુખ્ય માર્ગો છે એમાં સમગ્ર ગુજરાતમાંથી ભામાશાઓએ, સેવાભાવી સંસ્થાઓ, માઈ ભક્તો જે પગપાળા ચાલતા સંઘો આવે છે એમના માટે વિવિધ સેવા કેમ્પો સ્થાપ્યા છે.
માં અંબાના ધામમાં અંબાજી ખાતે ભાદરવી પૂનમ નિમિત્તે ખૂબ મોટો ધાર્મિક મેળો ભરાવા જઈ રહ્યો છે. માતાજીના દર્શન આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જ્યારે ઉમટી રહ્યા છે ત્યારે પગપાળા પગે ચાલીને માના દર્શનાર્થે કરવા માટે શ્રદ્ધાભાવથી અનેક ભક્તો જતા હોય છે. આ ભક્તોને રસ્તામાં કોઈ પ્રકારની અગવડ ન પડે, એમને બધા જ પ્રકારની સગવડ મળી રહે, ભોજન, નિવાસ, મેડિકલ સુવિધાઓ, એના માટે અનેક કેમ્પો લાગતા હોય છે.
ગત વર્ષે પણ અહીંયા આપણે આયોજન કર્યું હતું કેમ્પનું, ગયા વર્ષે પણ. અને ભાદરવી નો ખૂબ મોટા મહામેળો જ્યારે અંબાજી માનો હજારો વર્ષોથી ચાલતો હોય છે ત્યારે ખૂબ લોકો ગુજરાતભરમાંથી, ગુજરાતના બહારથી માઈ ભક્તો જ્યારે સેવામાં મતલબ પદલ યાત્રા કરીને એમનું શીશ નમાવા માટે જ્યારે જતા હોય છે ત્યારે આપણે પણ અહીંયા કેમ્પનું આયોજન ધોરી મુકામે કર્યું છે.
માટે આપ શું કહેવા?
બનાસકાંઠા પોલીસ દ્વારા તમામ માઈ ભક્તોને બહુ બહુ શુભકામનાએ. આપના માટે, આપની સુરક્ષા માટે બનાસકાંઠા પોલીસ, ગુજરાત પોલીસ ખડે પગે ઊભી છે અને ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશન માધ્યમથી આપનું દર્શન બહુ સહજતાથી અને સુલભ રીતે થાય.